પૂર્વમાં કહ્યું તેમ કે શરૂઆતના ત્રણ શ્લોકો છે એ લોકનો આશ્રય છોડવા માટે છે. આપણને લોકનો જે આશ્રય હોય ને કે મને ડૉક્ટર બચાવશે, વકીલ બચાવશે, સગા બચાવશે, વેવાઈ બચાવશે, પાડોશી બચાવશે, ફલાણા બચાવશે, મિનિસ્ટર બચાવશે, છોકરો બચાવશે, આ બધા જે બચાવવાના જે આપણે જે નિર્ણયો લઈને બેઠા છીએ, ખરા ટાઈમે કોઈ કામ આવે કે ના આવે કોઈ ભરોસો ના રાખી શકાય. પણ પ્રભુ કૃષ્ણ તો આપણો ઉદ્ધાર કરશે, આપણો હાથ પકડશે, આપણી સેવા લેશે, એ નિશ્ચય માનજો. અને એ પછીના જે શ્લોકો છે 3, 4, 5 અને 6, એમાં ધર્મનો આશ્રય. એટલે ધર્મનો આશ્રય અહીંયા છોડવાની વાત નથી, પણ ધર્મીને ભૂલીને ધર્મનો આશ્રય નહીં કરવો એમ કહેવા માંગે છે. ગઈકાલે સમજાવ્યું હતું ને કે સ્વાસણ સ્ત્રીના જે મંગળસૂત્ર, ચૂડી, બંગડી, ચાંદલો ઇત્યાદિ છે એના ધર્મ છે ને એનો પતિ એ ધર્મી છે. એમ સેવા એ આપણો ધર્મ છે, પણ સાક્ષાત પ્રભુ એને શું ગમે છે? અમારા એક પ્રાચીન સમયમાં એક વહુજી હતા, અત્યારે તો નથી મળતા એવા વહુજી, પણ એમને એવો નિયમ હતો કે બાળકને જલ પીવડાવીને જ જલ પીએ, પતિને જલ પણ મથણીમાંથી સીધું નહીં. પતિવ્રતા ભક્તિ બહુ હતી એમની. હવે એ શું કરે, મહારાજ પ્રવચનમાં બેઠા હોય, સત્સંગમાં બેઠા હોય, કંઈ બી ગયા હોય, બાથરૂમ ગયા હોય તો ખવાસીને મોકલે, જાઓ પ્રસાદી કરાવી આવો. પેલા બાળકે પ્રસાદી કરીને પછી આપવું પડે. એ બાળકને ત્રાસ ત્રાસ થઈ ગયો, દુઃખી થઈ જવાય કે નહીં, કે જાઓ પેલે પ્રસાદી કરકે આવો. તો આવો પ્રકારનો જે આવી પ્રકારની સેવા એ તો બહુ ભારે પડે. અમદાવાદમાં નવરંગપુરામાં 1985માં અહીંયા તોફાન થયું, કોઠારી પોળમાં હું ત્યાં હતો. ત્યાં ભૂલથી એક નવરંગપુરા એક ભગવતી ત્યાં મારી પધરામણી, ત્યાં અમે અમારા બાળકો નાના નાના ફસાઈ ગયા. ઠાકોરજી અમારા કોઠારી પોળ વલ્લભ નિવાસ, હવે કરવું શું? એ ઘરમાં બી એવો કાયદો કે લોટી આવે ઠાકોરજીને ધરીને પછી આપવાની. તરસ્યા મરી જાય માણસો બિચારા. હવે તમે ઠાકોરજીની પ્રસાદી જારીનું જલ તમારા મથરીમાં પધરાવો અને લઈ શકાય. વારંવાર ઠાકોરજી લીલા કરતા હોય, ક્રીડા કરતા હોય, વેણુનાદ કરતા હોય અને વારંવાર જલ ધરવાનું, આ કેવી વાત કહેવાય? આપણો વોચમેન હોય કે આપણો પટ્ટાવાળો હોય કે એસિસ્ટન્ટ હોય, વારંવાર કામ કરતા ને સાહેબ મારે પાણી પીવું, તમે પાણી પીવો? અરે આ કેવી વાત યાર, તારે પાણી પીવું છે મને પાણી પીવડાવવું.
તો આ રીતે ધર્મમાં પણ સેવામાં પણ પ્રભુને સુખ શેમાં છે એનો વિચાર કરવાનો, આ પુષ્ટિ ભક્તિની રીત છે. ને એટલા માટે હવે ધર્મનો આશ્રય પણ ધર્મીનો આશ્રય છૂટે નહીં એવી રીતે ધર્મ પાળવાનો છે. પતિ પત્નીના સંબંધ હોય કે કુટુંબના સંબંધ હોય, બાબાએ જે વાત કરી કે વૈષ્ણવમાં સેવાની હેરફેર થઈ જાય છે, સ્વરૂપની હેરફેર થઈ જાય છે, શેરિંગ જેને કહીએ, બહુ ખરાબ શબ્દ છે જે ઠાકોરજીમાં લોકો આજકાલ કરે છે, બહુ ખરાબ શબ્દ છે એવો. પરંતુ એક ગામમાં હું ગયો, અમારા ઘરના એક સેવક હતા વૈષ્ણવ, એને કડીથી ગ્વાલમંડલીમાંથી અમે એક સ્વરૂપ પધરાવી આપેલું, સેવાનું સુંદર સ્વરૂપ હતું. હવે એના ગામમાં જ્યારે અમે ગયા તો એ સ્વરૂપ મને તો ખ્યાલ આવી જાય, તો એ સ્વરૂપ બીજું હતું. મેં કીધું એ સ્વરૂપ ક્યાં ગયું, આ તો બહુ જુદું સ્વરૂપ છે. તો કે એ મેં મારી જેઠાણીને આપી દીધું અને જેઠાણીનું પોતે લીધું. એટલે આ કેમ ચાલે યાર? તમે પરણ્યા તમારા વર જોડે, જેઠ ગમી ગયો ને જેઠ ગમી ગયો ને દિયર જોડે, આ કેવું ચાલે યાર? મને ખબર ના પડી. મેં બેનને શાંતિથી કહ્યું, બેન તું થોડા ખાવા પીની સરખી હતી બેન, આપણે ખાતા પીતા ઘરના કહીએ ને એવા, તો એ ખાતા પીતા ઘરના હતા. તો મેં કહ્યું તને મારા ઠાકોરજી મારા જેવા નાના લાગતા હોય, પહોંચી ના વળતા હોય તારા ભાવને, તો મોટા પધરાઈ આપત. બાળકલાલ જાડા પણ મારે ત્યાં બિરાજે છે, મોટા મોટા તગડા, તો એ પધરાઈ આપત. તે આ ઠાકોરજીને વગર ગુરુને પૂછે બારોબાર બદલ્યા કેમ, શેરિંગ કેમ કરી? એ ના કરાય આપણાથી. અને ઘણીવાર તો વૈષ્ણવોને ખબર છે કે ઠાકોરજી એકની છ છ દેખાય અને છ ઠાકોરજી છ છ વર્ષ સુધી દેખાય. તો કેમ? તો કે જે પેલા ઠાકોરજી જ્યારે પેલા વહુને સુવાવડ આવવાની હતી પધરાયા, લગ્ન આવવા નથી પધરાયા, અમેરિકા ગયા તો એવા પધરાયા કે પાછા લેવા જ નથી આવતા. લો, આવા કેવા ભગવાન આપણા કે અમેરિકામાં ઘણીવાર મંદિરોમાં માતા પિતાને છોકરાઓ મૂકીને જતા રહે છે, પછી મંદિરવાળા નિર્વાહ કરે. આવી દશા ઠાકોરજીને કરવાની? અહીંયા તો કંકોત્રો છપાયો નહીં લગ્નનો, છોકરી છોકરાનો, અને ઠાકોરજીની ઝાંપી થઈ નહીં. ઠાકોરજી ફફડે કે મારે હવે બધાને હાથ જોડી જોડીને તમે આવજો હો, તમે આવજો, તમે આવજો, તમે આવજો, બધાને બોલાવી પગે લાગીને બોલાવવા જાય, પણ ઠાકોરજીની ઝાંપી થઈ, ઠાકોરજીનો દેશ નિકાલો. આ જુઓ થાય છે, તમે લોકો નહીં કરતા હો, સમજુ સાણા વૈષ્ણવ છો, પણ ઘણીવાર મને આવા ભટકાઈ જાય છે. આ બાજુ કંકોત્રો ગયો પ્રેસમાં, કંકોત્રો આવ્યો નહીં, ઠાકોરજીની ઝાંપી તૈયાર પધરાઈ. અને આપણા બહાદુરો એવા વૈષ્ણવ લેવા બી તૈયાર થઈ જાય, લાવો ને ભાઈ.
અને પછી લગ્ન થઈ જાય, 1.5-2 વર્ષ થઈ જાય, શ્રીમંત બી બધું આવી જાય તો પધરાવવાનું. હવે પેલા વૈષ્ણવ કે જે જે ઠાકોરજી માટે પાછા લઈ જવાનો ફોન કેમ થાય? હા, પછી ભક્તિનો ભાવ એટલો દ્રઢ થયેલો હોય ને, કહેવાની વાત નહીં. ઓહો, મને એમ થાય કે આવા ગુરુ કરવા જોઈએ ખરેખર. કોઈનો છોકરો આપણે ત્યાં રહેવા આવે, કોઈનો ધણી આપણે ત્યાં રહેવા આવે, એ પાછું મોકલવાનો નહીં. આ હા, મજા મજા, આનંદ આનંદ. આ કેવી વાત, વિચાર તો કરો આપણે. મેં ઘણીવાર જોયું છે, અમારા કડીમાં તારાબેન હતા ને, એને ત્યાં 20-20 ઠાકોરજી બિરાજે. એ કેમ તારાબેન? એ બિચારા બ્રાહ્મણ બધા એને ત્યાં પધરાવી જાય, જે કોઈ લેવા નથી આવતું. એટલે હું ઠાકોરજી પાછા કેમ પધરાવું? આ સારું, તમે લોકો મારા ત્યાં આવો ને પાછા ના જાઓ તો હું તમને ઘેર નહીં કાઢું હો, હું એવો જ છું, તમારા જેવો જ છું, એક સંગ તો મને તમારો ને. તો કહેવાનો મતલબ છે, ધર્મ કરતાં પણ ધર્મીની પ્રધાનતા વધારે છે, ધર્મીની પ્રધાનતા વધારે છે. તો આપણે અહીંયા એ સમજવાનું કે ભગવત સેવા આપણે ત્યાં સાક્ષાત બિરાજે છે, આપણે ત્યાં પ્રતિક ઉપાસના નથી. જ્યારે વલ્લભ ઠાકોરજીને સેવ્ય કરે છે ત્યારે જ્યાં જે જે શ્રીઅંગનું અંગ છે તે સ્વરૂપ પ્રફુલ્લિત આનંદિત રીતે પ્રગટ થાય છે. એ સ્વરૂપની ભાવના કરવાની છે. જે બાબાએ જે કહ્યું, અમે જે કહી રહ્યા છીએ કે સ્વરૂપમાં આ બધા અલગ અલગ જે સ્વરૂપો છે ને, આ ગાયત્રી ભાષ્યમાં આવું આવે છે કે અહીંયા આપણે આપણા સ્વરૂપને ભૂલી ગયા છીએ, એ દૂર કરવા માટે ગાયત્રી ભાષ્ય છે. અને એને કહેવાય છે શાસ્ત્રમાં આપણા અવિદ્યા. અવિદ્યા એટલે શું? આપણા સ્વરૂપને ભૂલી જવું. આપણા સ્વરૂપને ભૂલી જવું એનું નામ અવિદ્યા. અત્યારે શું થાય છે, લોકોને સત્સંગ કરવાનો શોખ, યાત્રા કરવાનો શોખ, ભગવદીઓને મળવાનો શોખ, ભગવદીઓથી કંઈ ને કંઈ પડાઈ લાવવાનું, આપી દો આપી દો, બધા અમે ભગવદી બની જઈએ, સત્સંગ કરીએ, પૂજાવા માંડીએ, અમારી પધરામણી, અમારી તપેલી, અમારી બધી કરો. એવું અત્યારે વાતાવરણ કલયુગમાં છે. તો આમાં શું થાય, મને વલ્લભનું સ્વરૂપ સમજાવો ને, મને શ્રીનાથજીનું સ્વરૂપ સમજાવો ને, મને યમુનાજીનું સમજાવો ને, મને બંટાનું, ઝારીજીનું, માખણ મિશ્રીનું સ્વરૂપ સમજાવો ને, મને સૈયારનું સ્વરૂપ સમજાવી દો, ચલો મારો બેડો પાર થઈ જાય. પણ હરિરાજી પોકારી પોકારીને શિક્ષાપત્રમાં કહે છે કે મેં બધા સ્વરૂપ સમજી લો, ચાલો બધા સ્વરૂપનું ખ્યાલ આવે, પણ મારું પોતાનું સ્વરૂપ શું છે એ જો મને ખબર નથી તો સ્વરૂપ કોને જ્ઞાન થશે? સ્વરૂપનો વિચાર કરો. આપણે ક્યાંથી આવ્યા, આપણે ક્યાં જવાના છીએ, આપણે કોણ છીએ, આપણો ને વલ્લભનો સંબંધ શું છે? આપણને આપણા સ્વરૂપનું ભાન નથી તો ઠાકોરજીનું, યમુનાજીનું, ગિરિરાજજીનું, વલ્લભનું સ્વરૂપ સમજ કોને પડશે? આપણે પોતે બેહોશ છીએ. આપણે ક્યાંક જવું છે તો હું કોણ છું ને ક્યાં જવું છે તો નક્કી કરવું પડે કે નહીં?
કેટલી બધી બસો, કેટલી બધી ટેક્સીઓ, પ્લેન, ટ્રેન, ગાડીઓ, બધું જવાનું સાધન છે. પણ કોણ જવાવાળું છે, ક્યાં જવાનું છે, ટિકિટ કન્ફર્મ છે કે નહીં, બધાને કંઈક જાણી લેવું છે. પણ મહાપ્રભુજી કહે છે કે સ્વરૂપ વિસ્મૃતિ દૂર થાય તો આપણા સ્વરૂપનું ભાન થાય, ને આપણા સ્વરૂપનું ભાન થાય એટલા માટે ગુસાઈજી સિદ્ધાંત મુક્તાવલીમાં કહે છે કે સેવાનો અધિકારી કોણ બનશે? કે જેને પોતાના સ્વરૂપનું ભાન હોય, સેવાના સ્વરૂપનું ભાન હોય, ઠાકોરજીના સ્વરૂપનું ભાન હોય અને માર્ગના સ્વરૂપનું ભાન હોય, એને સેવા અને સાનુભાવ થાય. પણ આપણને ષોડશ ગ્રંથો ગમતા જ નથી, ખાલી Yamunastak અને સર્વોત્તમજીની પાછળ પડી જઈએ, પાઠ બેસાડો, પાઠ બેસાડો. અમારા માર્ગમાં શાસ્ત્રમાં પાઠ બેસાડવો એટલે ગુરુ દ્વારા ભણાવવામાં આવતો પાઠ, પાઠ કરવો નહીં. અમે તો જ્યારે કહીએ કે હું પાઠ ભણાવું છું એટલે પેલા પાઠની કરે મારા છોકરાને વિઝા મળી ગયો ને રોગમાંથી મુક્તિ મળી ગઈ ને મારું ઘર બની ગયું, છોકરી પરણી ગઈ ને માંદગીમાંથી બહાર આવી ગયો, સર્વોત્તમ બેસાડો. અને એવા જ જગ્યાએ સર્વોત્તમ બેસાડવાના જે ઘરમાં સેવા જ ના હોય, કોઈને સામગ્રી કરતા બી ના આવડતું હોય, ટાઈમ બાઈમ બી પાળતા ના હોય, બધા બીજાથી બોલાવીને સામગ્રી કરાવે અને પછી ભગવતી મળી જાય, કોપરાની સામગ્રી કરજો, ઘી નહીં જાય વધારે. પછી એવા ચતુર શિરોમણી મળે આપણે, પછી એમાં કાપ કરવાનું. અને એમાં ઘરના પુરુષો તો હાજર જ ના હોય, કારણ કે લેડીઝ શું કામ છે? સર્વોત્તમ યમુનાષ્ટકમાં આપણે શું લેવા દેવા? કોઈ ઘરનો પુરુષ હાજર ના હોય. તમારે ત્યાં કીટી પાર્ટી હોય, બર્થડે જન્મદિવસ હોય, તો કેટલા બધા હાજર રહો છો? સાચું કહેજો, ઈમાનદારીથી કહેજો મારી વાત, આ આશ્રયની વાત કરું છું. આપણે ત્યાં નાના બાળકનો જન્મદિવસ હોય કે આપણા લગ્નનો દિવસ હોય કે આપણી પત્નીનો જન્મદિવસ હોય, તો કેટલા બધા તાગડધીના કરી અને કેવા વ્યક્તિ ઘરનો એક એક મેમ્બર તૈયાર, અને એમાં ઘરવાળો તો પહેલો સગુણદાસ યા ઘરકો સેવક પહેલો આવી જાય. એ સિવાય કામ કરે કોણ? છોકરાઓ તો માને કે ના માને, પહેલાં તો માનવું જ પડે ને. તો બધા તૈયાર. પણ આપણા ઘરમાં પાઠ રાખ્યા હોય, આપણા ઘરનો પાટસ હોય તો કોઈ વૈષ્ણવ હાજર રહે નહીં. આ અત્યારે આપણી કહાણી છે. બોલો, આ ખોટી કહાણી છે કે સાચી? નક્કી કરી લો, મનને પૂછો, પોતાના મનને પૂછો. ઘરના માતા પિતા પત્નીઓ કહે કે આજે ઠાકોરજીનો પાટોત્સવ છે, જરા વહેલા આવજો, આપણે ઠાકોરજીને ધરી પ્રસાદ લઈને પછી જજો, આજે આપણે ત્યાં પાઠ છે, બધા પુરુષો હાજર રહેવું છે. એક મહેમાન તમારે ત્યાં વેવાઈ વહેલા આવે તો બધા હાજર થઈ જાય, ના વેવાઈ છે ને ભાઈ, તો આ તમારા સગા વૈષ્ણવ નથી, એને કંઠીનો સંબંધ નહીં માનવાનો, ખાલી લૌકિકનો સંબંધ માનવાનો. જે લગ્ન જે માત્ર આ દેહ સુધી છે ને, આ વૈષ્ણવો પ્રાણ સુધી છે, કંઠીનો સંબંધ છે મારો ને તમારો. આ તમારા મારા સગાવાલાનો આ દેહ સુધી સંબંધ છે, પણ મારો ને તમારો કંઠીનો આત્માનો સંબંધ છે. તો આજના કહેવાતા સો કોલ્ડ વૈષ્ણવો શું કરીએ છીએ આપણે? કે પાઠ કરીએ છીએ, પણ ઘરના કોઈ હાજર નહીં. કદાચ વહુ દીકરા બી ભાગ્યશાળી હોય તો હાજર હોય કે ન બી હોય, એનું કોઈ ગેરંટી નહીં. અને એમાં પાછો પૂછવું પડે છોકરાઓને કે ભાઈ પાઠ રખાવીએ? ના ના, આજે મારે ટ્યુશન છે, આજે મારે ટાઈમ છે, આજે મારે ક્લાસ છે, આજે નહીં. તો 12-12 મહિના તો પાઠ કરવામાં જતા રહે, ક્યારે રાખવા? અને અમે લોકો બહાર જઈએ ને ત્યારે રાખજો. આ સ્થિતિ અમદાવાદમાં ક્યાંય નથી હો, ભૂલથી અમદાવાદમાં નથી. ના હો, આ તો અમદાવાદ તો મારું ગામ છે, મણિનગર તો મારું, આમાં તો હોય જ નહીં, જરાય ના હોય. આ તો સિરિયલ હજી બની નથી ને, હવે આવશે. આ સિરિયલ પર ધીરે ધીરે આવવાની છે, લાઈવ આવવાની છે, સ્ટાર પ્લસ પર આવવાની છે. તો વિચાર કરો, આશ્રયની વાત કરતાં પહેલાં આશ્રયની વાત આ કેવી જરૂરી છે. કયા કયા ભાવથી આપણે આશ્રયની વાત કરશું કે આપણા ઘરમાં સગાવાલા આવતા હોય, પાડોશીઓ આવતા હોય, ઇન્સ્પેક્ટરો આવતા હોય તો ચા પાણીના જલસા, પણ વૈષ્ણવ ઘરમાં આવતા હોય, વલ્લભકુલ ઘરમાં પધરામણી કરતા હોય તો ઘરના બી હાજર ના રહે. કાલ ચાર સખીઓ બિચારી વલ્લભ બાબાના ઘેર આવ્યા કે બિચારા. એટલે આપણે ત્યાં પાઠ થાય છે. જોકે આ પાઠ સર્વોત્તમ કોના માટે છે, Yamunastak કોના માટે છે? આપણે કૃષ્ણાશ્રયનો આગ્રહ શરૂ કરો. ભલે તમે સર્વોત્તમ Yamunastak કરો છતાંય કૃષ્ણાશ્રયનો આગ્રહ રાખો. મારે એવું આજના દિવસે એક એવું મન થાય છે કે તમને કહી દઉં તો પાઠમાં પણ આપણે ત્યાં સર્વોત્તમનું અપમાન આપણા ઘરવાળા આપણા લોકો કરી રહ્યા છીએ. સર્વોત્તમ સાક્ષાત વલ્લભ સ્વરૂપ પધારતું હોય અને ઘરના હાજર નહીં. વિચાર કરો તમે. અને જ્યારે અને ઘરમાં બધા, કારણ કે પાઠ બેસાડવા ઘર નાનું મોટું કેવું હોય, એમાં પાછળ જો વધારે બદામનો શીરો ખવડાવનાર ભગવતી મળી જાય તો વૈષ્ણવ ગરીબને ત્યાં પાઠમાં ના જાય, ત્યાં પહેલાં પહોંચે પાછું. આ બી જોયું છે. આ મારી વાત તો ખોટું ના માનતા, હું જે સ્થાને બેઠો છું ત્યાં મને કહેવાનો અધિકાર છે. તો વૈષ્ણવને એક ભાવ રાખવો, પ્રાયોરિટી રાખો. જે પહેલું લખાવે એને પહેલું જ થવું જોઈએ. મંડળોવાળાએ પણ ધ્યાન રાખવું જોઈએ. આ વલ્લભીય મંડળ છે, આ વલ્લભીઓનો સત્કારનો મંડળ છે. એટલે પાઠ કરાવતા હોઈએ તો પણ કુટુંબના દરેક વૈષ્ણવ હાજર રહેવું જોઈએ. એ સામગ્રી અમે અમારા ઘરમાં જ બનાવીએ અને એ પણ સામગ્રી કરવા આવનાર સખીઓએ પણ ફ્રી સર્વિસ આપવી જોઈએ. સામગ્રી કરીને પૈસા લઈએ તો પણ દોષ. આ પુષ્ટિભક્તિ માર્ગ છે, યાદ રાખજો. અમે નથી આવતા, પેલા બેન છે ને એ સામગ્રી કરે છે, 50 રૂપિયા લેશે. એ ઠાકોરજીની સામગ્રી કરવાના પૈસા આપવાના લેવાના, આપણે એટલા બધા બરબાદ થઈ ગયા છે કે કંઈ બનાવતા ના આવડે આપણને. એ સ્થિતિ તો ના હોવી જોઈએ ને. શું લાગે છે? મને શરમ આવે છે બોલતા, બોલો, પણ શું કરું? એટલે હું પાઠમાં ક્યાંય જતો બી નથી, કારણ કે જેને ઘરમાં કંઠી બી ના હોય, બ્રહ્મસંબંધ બી ના હોય, ટાઈમ સમય પાળતા બી ના હોય, દેખાદેખીમાં પાઠ. આ બધી વસ્તુઓ જેટલા બી મંડળો ચલાવનારા મારા સ્નેહી ભગવદીઓ છે, બધાને હું એક સહજ સલાહ આપું છું કે પાઠ કરવાના બી એક નીતિ નિયમ હોવા રે. છોકરાઓ વિડીયો ગેમ રમે છે ને, વિડીયો ગેમ, એમાં બી ટર્મ ઓફ કન્ડિશન હોય છે, એમાં બી નિયમ હોય છે. તો આપણે એ બી ભૂલી જવાનું? છોકરાઓ જે વિડીયો ગેમ રમે છે ને, વિડીયો ગેમ, એમાંય નિયમ હોય છે ને આપણે વૈષ્ણવને કોઈ નિયમ નહીં.
અરે દયારામભાઈ એટલે તો કહે છે, મનનો ગુરુ મન કરી લે સાચો રસ્તો જડશે, દયા દુઃખ કે સુખમાન સાચું કહેવું પડશે. આ કેમ કહી રહ્યો છું કે કૃષ્ણાશ્રય થઈ રહ્યો છે અને કૃષ્ણ આશ્રય માટે દાસ બનવું બહુ જરૂરી છે, ખૂબ જરૂરી છે, અતિશય જરૂરી છે. અને જ્યારે હું પોતાને વલ્લભનો દાસ માનું છું, આપણા મહાપ્રભુજી પોતાને દાસ માને છે, ગુસાઈજી પોતાને દાસ માને છે, શ્રી ગોકુલેશજી પોતાને વૈષ્ણવ થયાનો ઉત્સવ મનાવે છે, હરિયાજી પોતાને દાસ માને છે. દાસ એટલે પાસ, અને શરણ આયસો તારે. એટલે આ કૃષ્ણાશ્રયનો પાઠ અને કૃષ્ણાશ્રયનું વિવેચન, કૃષ્ણાશ્રયની ભાવસંગતિ આપણા હૃદયમાં ઉતરીને, અને ભગવદીઓ કેટલાક કહે છે કે શ્રી વલ્લભ નખ ચંદ્ર છટાવીને સબ જુગમાં આય અંધેરો. વલ્લભના જે નખ છે ને 10 છે, તો એ બધા ચંદ્ર સમાન છે અને વલ્લભ પોતે સૂર્ય સમાન છે. આ પ્રાણ છે. આચાર્યો ઘણીવાર કહે છે 10 પ્રાણ છે આ 10 શ્લોકો, અને 11મો શ્લોક જે છે એ આત્મ સ્વરૂપ છે. અને જે ભાગવતના 12મા સ્કંદમાં આશ્રય લીલા છે, 2 થી તે 9 સુધી બધી જે બી લીલાઓ છે, અને દ્વાદશ સ્કંદમાં આશ્રય લીલા છે. આજે સૌથી વધારે જરૂર છે આશ્રયની, અને આશ્રય દ્રઢ થાય એ જ આ ત્રિદર્શીય સત્રનો હેતુ છે, ફલ છે. આપણામાં આશ્રય દ્રઢ થાય એટલે આશ્રય દ્રઢ થાય એવો હુકમ કરવાનો મારો નથી. મારામાં બી દ્રઢ થાય, તમારામાં બી દ્રઢ થાય. કારણ કે મારામાં દ્રઢ થશે તો તમારામાં દ્રઢ થશે ને. જે વક્તા છે, વક્તાના ગુણો પણ શ્રોતાઓમાં આવે છે. એટલે વૈષ્ણવજનો, હવે આપણે પણ આપણને ષોડશ ગ્રંથો ગમતા જ નથી, ખાલી Yamunashtaka અને સર્વોત્તમજીની પાછળ પડી જઈએ, પાઠ બેસાડો, પાઠ બેસાડો. અમારા માર્ગમાં શાસ્ત્રમાં પાઠ બેસાડવો એટલે ગુરુ દ્વારા ભણાવવામાં આવતો પાઠ, પાઠ કરવો નહીં. અમે તો જ્યારે કહીએ કે હું પાઠ ભણાવું છું એટલે પેલા પાઠની કરે મારા છોકરાને વિઝા મળી ગયો ને રોગમાંથી મુક્તિ મળી ગઈ ને મારું ઘર બની ગયું, છોકરી પરણી ગઈ ને માંદગીમાંથી બહાર આવી ગયો, સર્વોત્તમ બેસાડો. અને એવા જ જગ્યાએ સર્વોત્તમ બેસાડવાના જે ઘરમાં સેવા જ ના હોય, કોઈને સામગ્રી કરતા બી ના આવડતું હોય, ટાઈમ બાઈમ બી પાળતા ના હોય, બધા બીજાથી બોલાવીને સામગ્રી કરાવે અને પછી ભગવતી મળી જાય, કોપરાની સામગ્રી કરજો, ઘી નહીં જાય વધારે. પછી એવા ચતુર શિરોમણી મળે આપણે, પછી એમાં કાપ કરવાનું. અને એમાં ઘરના પુરુષો તો હાજર જ ના હોય, કારણ કે લેડીઝ શું કામ છે? સર્વોત્તમ યમુનાષ્ટકમાં આપણે શું લેવા દેવા?
કોઈ ઘરનો પુરુષ હાજર ના હોય. તમારે ત્યાં કીટી પાર્ટી હોય, બર્થડે જન્મદિવસ હોય તો કેટલા બધા હાજર રહો છો? સાચું કહેજો, ઈમાનદારીથી કહેજો મારી વાત, આ આશ્રયની વાત કરું છું. આપણે ત્યાં નાના બાળકનો જન્મદિવસ હોય કે આપણા લગ્નનો દિવસ હોય કે આપણી પત્નીનો જન્મદિવસ હોય તો કેટલા બધા તાગડધીના કરી અને કેવા વ્યક્તિ ઘરનો એક એક મેમ્બર તૈયાર, અને એમાં ઘરવાળો તો પહેલો સગુણદાસ યા ઘરકો સેવક પહેલો આવી જાય. એ સિવાય કામ કરે કોણ? છોકરાઓ તો માને કે ના માને, પહેલાં તો માનવું જ પડે ને. તો બધા તૈયાર. પણ આપણા ઘરમાં પાઠ રાખ્યા હોય, આપણા ઘરનો પાટસ હોય તો કોઈ વૈષ્ણવ હાજર રહે નહીં. આ અત્યારે આપણી કહાણી છે. બોલો, આ ખોટી કહાણી છે કે સાચી? નક્કી કરી લો, મનને પૂછો, પોતાના મનને પૂછો. ઘરના માતા પિતા પત્નીઓ કહે કે આજે ઠાકોરજીનો પાટોત્સવ છે, જરા વહેલા આવજો, આપણે ઠાકોરજીને ધરી પ્રસાદ લઈને પછી જજો. આજે આપણે ત્યાં પાઠ છે, બધા પુરુષો હાજર રહેવું છે. એક મહેમાન તમારે ત્યાં વેવાઈ વહેલા આવે તો બધા હાજર થઈ જાય. ના વેવાઈ છે ને ભાઈ, તો આ તમારા સગા વૈષ્ણવ નથી? એને કંઠીનો સંબંધ નહીં માનવાનો, ખાલી લૌકિકનો સંબંધ માનવાનો. જે લગ્ન જે માત્ર આ દેહ સુધી છે ને, આ વૈષ્ણવો પ્રાણ સુધી છે, કંઠીનો સંબંધ છે મારો ને તમારો. આ તમારા મારા સગા વાલાનો આ દેહ સુધી સંબંધ છે, પણ મારો ને તમારો કંઠીનો આત્માનો સંબંધ છે. તો આજના કહેવાતા સો કોલ્ડ વૈષ્ણવો શું કરીએ છીએ આપણે? કે પાઠ કરીએ છીએ, પણ ઘરના કોઈ હાજર નહીં. કદાચ વહુ દીકરા બી ભાગ્યશાળી હોય તો હાજર હોય કે ન બી હોય, એનું કોઈ ગેરંટી નહીં. અને એમાં પાછો પૂછવું પડે છોકરાઓને કે ભાઈ પાઠ રખાવીએ? ના ના, આજે મારે ટ્યુશન છે, આજે મારે ટાઈમ છે, આજે મારે ક્લાસ છે, આજે નહીં. તો 12-12 મહિના તો પાઠ કરવામાં જતા રહે, ક્યારે રાખવા? અને અમે લોકો બહાર જઈએ ને ત્યારે રાખજો. આ સત્ય અમદાવાદમાં ક્યાંય નથી હો, ભૂલથી અમદાવાદમાં નથી. ના હો, આ તો અમદાવાદ તો મારું ગામ છે, મણિનગર તો મારું, આમાં તો હોય જ નહીં, જરાય ના હોય. આ તો સિરિયલ હજી બની નથી ને, હવે આવશે. આ સિરિયલ પર ધીરે ધીરે આવવાની છે, લાઈવ આવવાની છે, સ્ટાર પ્લસ પર આવવાની છે. તો વિચાર કરો, આશ્રયની વાત કરતાં પહેલાં આશ્રયની વાત આ કેવી જરૂરી છે. કયા કયા ભાવથી આપણે આશ્રયની વાત કરશું કે આપણા ઘરમાં સગાવાલા આવતા હોય, પાડોશીઓ આવતા હોય, ઇન્સ્પેક્ટરો આવતા હોય તો ચા પાણીના જલસા, પણ વૈષ્ણવ ઘરમાં આવતા હોય, વલ્લભકુલ ઘરમાં પધરામણી કરતા હોય તો ઘરના બી હાજર ના રહે. કાલ ચાર સખીઓ બિચારી વલ્લભ વર ઘેર આવ્યા કે બિચારા. એટલે આપણે ત્યાં પાઠ થાય છે. જોકે આ પાઠ સર્વોત્તમ કોના માટે છે, Yamunastak કોના માટે છે? આપણે કૃષ્ણાશ્રયનો આગ્રહ શરૂ કરો. ભલે તમે સર્વોત્તમ Yamunastak કરો છતાંય કૃષ્ણાશ્રયનો આગ્રહ રાખો. મારે એવું આજના દિવસે એક એવું મન થાય છે કે તમને કહી દઉં તો પાઠમાં પણ આપણે ત્યાં સર્વોત્તમનું અપમાન આપણા ઘરવાળા આપણા લોકો કરી રહ્યા છીએ. સર્વોત્તમ સાક્ષાત વલ્લભ સ્વરૂપ પધારતું હોય અને ઘરના હાજર નહીં. વિચાર કરો તમે.
અને જ્યારે અને ઘરમાં બધા, કારણ કે પાઠ બેસાડવા ઘર નાનું મોટું કેવું હોય એમાં પાછળ જો વધારે બદામનો શીરો ખવડાવનાર ભગવતી મળી જાય તો વૈષ્ણવ ગરીબને ત્યાં પાઠમાં ના જાય, ત્યાં પહેલાં પહોંચે પાછું. આ બી જોયું છે. આ મારી વાત તો ખોટું ના માનતા, હું જે સ્થાને બેઠો છું ત્યાં મને કહેવાનો અધિકાર છે. તો વૈષ્ણવને એક ભાવ રાખવો, પ્રાયોરિટી રાખો. જે પેલું લખાવે એને પહેલું જ થવું જોઈએ. મંડળોવાળાએ પણ ધ્યાન રાખવું જોઈએ. આ વલ્લભીય મંડળ છે, આ વલ્લભીઓનો સત્કારનો મંડળ છે, એટલે પાઠ કરાવતા હોઈએ તો પણ કુટુંબના દરેક વૈષ્ણવ હાજર રહેવું જોઈએ. એ સામગ્રી અમે અમારા ઘરમાં જ બનાવીએ અને એ પણ સામગ્રી કરવા આવનાર સખીઓએ પણ ફ્રી સર્વિસ આપવી જોઈએ. સામગ્રી કરીને પૈસા લઈએ તો પણ દોષ. આ પુષ્ટિભક્તિ માર્ગ છે, યાદ રાખજો. અમે નથી આવતા, પેલા બેન છે ને એ સામગ્રી કરે છે, 50 રૂપિયા લેશે. એ ઠાકોરજીની સામગ્રી કરવાના પૈસા આપવાના લેવાના, આપણે એટલા બધા બરબાદ થઈ ગયા છે કે કંઈ બનાવતા ના આવડે આપણને. એ સ્થિતિ તો ના હોવી જોઈએ ને. શું લાગે છે? મને શરમ આવે છે બોલતા, બોલો, પણ શું કરું? એટલે હું પાઠમાં ક્યાંય જતો બી નથી, કારણ કે જેને ઘરમાં કંઠી બી ના હોય, બ્રહ્મસંબંધ બી ના હોય, ટાઈમ સમય પાળતા બી ના હોય, દેખાદેખીમાં પાઠ. આ બધી વસ્તુઓ જેટલા બી મંડળો ચલાવનારા મારા સ્નેહી ભગવદીઓ છે, બધાને હું એક સહજ સલાહ આપું છું કે પાઠ કરવાના બી એક નીતિ નિયમ હોવા રે. છોકરાઓ વિડીયો ગેમ રમે છે ને, વિડીયો ગેમ, એમાં બી ટર્મ ઓફ કન્ડિશન હોય છે, એમાં બી નિયમ હોય છે. તો આપણે એ બી ભૂલી જવાનું? છોકરાઓ જે વિડીયો ગેમ રમે છે ને, વિડીયો ગેમ, એમાંય નિયમ હોય છે ને આપણે વૈષ્ણવને કોઈ નિયમ નહીં. અરે દયારામભાઈ એટલે તો કહે છે, મનનો ગુરુ મન કરી લે સાચો રસ્તો જડશે, દયા દુઃખ કે સુખમાન સાચું કહેવું પડશે. આ કેમ કહી રહ્યો છું કે કૃષ્ણાશ્રય થઈ રહ્યો છે અને કૃષ્ણ આશ્રય માટે દાસ બનવું બહુ જરૂરી છે, ખૂબ જરૂરી છે, અતિશય જરૂરી છે. અને જ્યારે હું પોતાને વલ્લભનો દાસ માનું છું, આપણા મહાપ્રભુજી પોતાને દાસ માને છે, ગુસાઈજી પોતાને દાસ માને છે, શ્રી ગોકુલેશજી પોતાને વૈષ્ણવ થયાનો ઉત્સવ મનાવે છે, હરિયાજી પોતાને દાસ માને છે. દાસ એટલે પાસ અને શરણ આયસો તારે. એટલે આ કૃષ્ણાશ્રયનો પાઠ અને કૃષ્ણાશ્રયનું વિવેચન, કૃષ્ણાશ્રયની ભાવસંગતિ આપણા હૃદયમાં ઉતરીને, અને ભગવદીઓ કેટલાક કહે છે કે શ્રી વલ્લભ નખ ચંદ્ર છટાવીને સબ જુગમાં આય અંધેરો. વલ્લભના જે નખ છે ને 10 છે, તો એ બધા ચંદ્ર સમાન છે અને વલ્લભ પોતે સૂર્ય સમાન છે. આ પ્રાણ છે. આચાર્યો ઘણીવાર કહે છે 10 પ્રાણ છે આ 10 શ્લોકો, અને 11મો શ્લોક જે છે એ આત્મ સ્વરૂપ છે.
અને જે ભાગવતના 12મા સ્કંદમાં આશ્રય લીલા છે, 2થી તે 9 સુધી બધી જે બી લીલાઓ છે, અને દ્વાદશ સ્કંદમાં આશ્રય લીલા છે. આજે સૌથી વધારે જરૂર છે આશ્રયની, અને આશ્રય દ્રઢ થાય એ જ આ ત્રિદર્શીય સત્રનો હેતુ છે, ફલ છે. આપણામાં આશ્રય દ્રઢ થાય એટલે આશ્રય દ્રઢ થાય એવો હુકમ કરવાનો મારો નથી. મારામાં બી દ્રઢ થાય, તમારામાં બી દ્રઢ થાય. કારણ કે મારામાં દ્રઢ થશે તો તમારામાં દ્રઢ થશે ને. જે વક્તા છે, વક્તાના ગુણો પણ શ્રોતાઓમાં આવે છે.